રાજકોટ મહાનગરપાલિકામાં આજે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી. બેઠકમાં કુલ 53 દરખાસ્તો આપવામાં આવી હતી. દરખાસ્તોમાં 102 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોને આપવામાં આવી મંજૂરી. મનપાના કર્મચારીઓને આરોગ્યની સહાયની રકમ ચૂકવવાની દરખાસ્તને પેન્ડિંગ રાખવા આવી. આવતા સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં અધિકારીઓ અને કર્મચારીઓની આરોગ્ય સહાયને લઈને નિર્ણય લેવાશે. રોડ, રસ્તા, પેવિંગ બ્લોક, વોર્ડ 3માં આરોગ્ય સેન્ટર, કલવર્ટ બ્રિજો સહિતના વિકાસ કાર્યો માટે દરખાસ્તને મંજૂરી અપાઈ. મનપા સંચાલિત કોમ્યુનિટી હોલમાં ફાયર સાધનો લગાડવા માટે આજે રીટેન્ડરિંગને મંજૂરી આપવામાં આવી છે.
આજરોજ રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. આ બેઠકની અંદર કુલ 53 દરખાસ્તો સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સૌ સભ્યો અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો સાથે આજે આ બેઠકની અંદર 53 દરખાસ્તો આપવામાં આવી હતી. આ દરખાસ્તોમાં કુલ 102 કરોડ 44 લાખ 16 હજાર જેવી માતબર રકમના રાજકોટ શહેરના 18 18 વોર્ડની અંદર વિકાસ કામોની આજે મંજૂરી આપવામાં આવી છે. કુલ 53 દરખાસ્તોમાંથી દરખાસ્ત નંબર 35, દરખાસ્ત નંબર 38થી 46 અને 48, રાજકોટ મહાનગરપાલિકામાં જે કર્મચારીઓને આરોગ્યની જે સહાય એના પરિવારોને આપવામાં આવે છે. સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સભ્યશ્રીઓને એક ચર્ચા કરવામાં આવી. દર વખતે આરોગ્યની જે દરખાસ્તો આવી રહી છે અધિકારીશ્રીના પરિવારોની ચૂકવણીની ખર્ચની, તો આ દરખાસ્ત પેન્ડિંગ રાખી અને એક પોલિસી બનાવવામાં આવે અને એ પોલિસીને ધ્યાનમાં રાખીને આવતી સ્ટેન્ડિંગ સુધી આ દરખાસ્તને અમે પેન્ડિંગ રાખીએ છીએ. અને દરખાસ્ત નંબર 51, સાતમ આઠમના તહેવારોની અંદર રાજકોટમાં સમાજ કલ્યાણ સમિતિ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા, પરંતુ આ કાર્યક્રમો વરસાદના કારણે કાર્યક્રમ થઈ નથી શક્યા. પરંતુ ભૂતકાળમાં રાજકોટ મહાનગરપાલિકાની અંદર કાર્યક્રમ જ્યારે નથી થતા ત્યારે કલાકારો પોતાના ખર્ચે રાજકોટ આવી ગયા હોય છે, તો એને ભૂતકાળમાં પૂરેપૂરા પૈસા ચૂકવાતા. પરંતુ આ વખતે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સર્વે સભ્યશ્રીઓએ એક વિષય મૂક્યો હતો કે કાર્યક્રમ જ નથી થયો તો પૂરા નાણાં ન ચૂકવવા જોઈએ. એટલે આજે એક પોલિસી બનાવવામાં આવી છે કે 50% પૈસા એને ચૂકવી દેવાના, 50% પૈસા એને ન ચૂકવવા જોઈએ, કારણ કે કોઈ પણ આર્ટિસ્ટ આવી જતા હોય છે અને સદનસીબે આવી કોઈ પણ સાયક્લોન કે વરસાદ આવે ત્યારે કાર્યક્રમ નથી થતા, એટલે એને મહેનતાણાના 50% રકમ કાપવાનો નિર્ણય આજે કરવામાં આવ્યો. કુલ 102 કરોડ જેવી માતબર રકમના કામો, વિકાસ કામો આજે મંજૂર કરવામાં આવ્યા છે.